હા હિતેશભાઈ, તમારો સવાલ છે કે આજે આજકાલ મિચ્છામી દુક્કડમ હાય હલો જેવું થઈ ગયું છે. દરેક જણ બસ એકબીજાને મેસેજ કરી દે છે અને બસ પતી ગયું, પોતાનું કર્તવ્ય પૂરું થઈ ગયું એમ માને છે. ને ખરેખર જેને જોડે વેર છે એને તો કરતા નથી. આવો કંઈક તમારો કહેવાનો અર્થ છે. તો મિચ્છામી દુક્કડમ વર્ષમાં એકવાર એટલા માટે આ વિધિ રાખવામાં આવી છે કે ક્રોધના ચાર ભેદ પાડીએ તો પેલો ભેદ આવે છે અનંતાનુબંધી ક્રોધ. અનંતાનુબંધી ક્રોધની જે સ્થિતિ બંધાય છે એ આ જન્મની હોય, આખા જન્મ સુધીની હોય, જન્મ કેટલા જન્મો પછી સુધી પણ હોઈ શકે. એટલે એના માટે તો કોઈ પ્રતિક્રમણ હોતું નથી અનંતાનુબંધી ક્રોધ માટે. બીજો ભેદ આવે છે અપ્રત્યાખાનીય. તો એની લિમિટ હોય છે મેક્સિમમ એક વર્ષ. એ ક્રોધ કસાય જે હોય તે એક વર્ષમાં આપણે એનું વર્ષમાં એક વખત એક વર્ષ સુધી એની સ્થિતિ રહે, એનાથી વધારે ન હોય. અને ત્યાં સુધીમાં આપણે જેની સાથે ક્રોધથી વેર બંધાયું હોય, ક્રોધથી વેર બંધાય જ, તો આપણે એની ક્ષમાપના માંગવી જોઈએ. તો એના માટે આ સંવત્સરી પ્રતિક્રમણ આપ્યું છે વર્ષમાં એકવાર. એના પછી આવે છે પ્રત્યાખાનીય ક્રોધ. ક્રોધના ક્રોધના ભેદ બતાવ્યા છે. તો એની સ્થિતિઓ છે ચાર મહિના મેક્સિમમ. એના માટે ચોમાસી પ્રતિક્રમણ બતાવ્યું છે. અને સંજ્વલન જે છેલ્લો પ્રકાર છે એના માટે આ એ એ દર એની એની સ્થિતિ પંદર દિવસ હોય મેક્સિમમ, એટલા માટે પાક્ષિક પ્રતિક્રમણ બતાવ્યું છે. એક ક્ષણ પણ રહે, એક મિનિટ પણ રહે, એક કલાક પણ રહે, ચોવીસ કલાક પણ રહે, મેક્સિમમ પંદર દિવસ સુધી એની સ્થિતિ હોઈ શકે. તો આ વસ્તુ સમજીને કે આપણે અપ્રત્યાખાન્ય ક્રોધની સ્થિતિ બાંધી હોય, એવો ક્રોધ કર્યો હોય, તો કોઈની જોડે વેર ઉત્પન્ન થયું હોય, ક્રોધ વેર ઉત્પન્ન કરાવે જે સમજી લેવાનું. તો હૃદયપૂર્વક એ જીવોની ક્ષમા માંગવી જોઈએ. આમ તો જે ઘડીએ કાંઈ કોઈની જોડે થયું એ જ ઘડીએ એની ક્ષમા માંગવી પાર્શ્વનાથ ભગવાન સુધી બેથી બાવીસ ભગવાન સુધીમાં એ જ હતું. એ લોકો હર પળ હર ક્ષણ જ્યારે કાંઈ બનતું અને ત્યારે જ એની ક્ષમા કરી લેતા, ક્ષમા માંગી લેતા હતા. એટલે આ બધું ભેગું કરીને માંગવાની એમને જરૂર નથી રહેતી. પણ આપણે પાંચમા આરાના વક્ર અને જડબુદ્ધિવાળા, તો આપણે આ રીતના એક વર્ષમાં બી એક વાર પણ દરેક જીવોની આપણે ક્ષમા માંગવી જોઈએ. હવે ખરેખર જો અંતરમાં ક્ષમા ધર્મ જાગૃત થયો હોય તો દરેક આત્માની ક્ષમા આપણે હરરોજ માંગવી જોઈએ. પણ એમાં જે જે નજીક આપણી આવ્યા છે, અત્યારે આપણને ખબર છે કે મારા મા બાપ છે, મારા ભાઈ બહેન, સગા વાલા, પાડોશી પાડોશી, મિત્ર વર્તુળ, સંબંધીઓ, આ બધા જે જે આપણી નજીકના છે, તો દરરોજ એ જીવોની ક્ષમા માંગવાની, બધાની એક સાથે ન માંગી શકો તો એક એક જીવને યાદ કરીને કે ભાઈ મારા મારી અંદર રહેલા શુદ્ધ આત્માની સાક્ષીએ હું મારી મધરના દિલમાં રહે મધરમાં રહેલા શુદ્ધ આત્માની હું મન વચનને કાયાથી ક્ષમા માંગુ છું. ભલે એ જીવ હયાત હોય, અત્યારે આ પર્યાય મનુષ્ય પર્યાયમાં હોય કે ના હોય, એ જીવ જ્યાં બી હશે ત્યાં તમારા મિચ્છામી દુક્કડમ એને પહોંચી જશે. કેમ કે રૂચક પ્રદેશ એ આત્મામાં પણ રહેલા છે. નાભીની આજુબાજુ આઠ પ્રદેશ એવા છે કે જે હંમેશા શુદ્ધ જ રહે છે, એ જ શુદ્ધાત્મા. તો એ આપણી નાભીની આજુબાજુ રહેલા આ આ શુદ્ધ પ્રદેશો, સિદ્ધ જેવા શુદ્ધ, જેને કર્મ મેલ કદી લાગતો જ નથી. ગમે એટલા કર્મના ઢગલા થાય આત્મા પર, પણ આ આઠ રૂચક પ્રદેશો આત્માના, એ આ રૂચક પ્રદેશ કહેવાય ને નાભીની આજુબાજુ છે, એ હંમેશા શુદ્ધ જ રહે દરેક જીવમાં, નાનો કે મોટો કોઈ બી જીવમાં. તો એ જીવ જેના સંપર્કમાં આપણે આવ્યા છે ને આપણને યાદ છે. બાકી તો બીજા ઘણા લાખો કરોડના સંપર્કમાં આવ્યા છું આટલા જન્મોમાં, ક્યારે ક્યાં ક્યારે કોના, પણ એ આપણને અત્યારે યાદ નથી. પણ જે જે તમને ખબર છે, જે યાદ છે, એનું એક એકનું નામ લઈને, એક એકને યાદ કરીને એના શુદ્ધાત્માની ક્ષમા માંગો.
સમજી લો આજે મેં મા બાપ તો એક વારની મનમાં જ્યાં સુધી મનને શાંતિ ના થાય, બે વાર, પાંચ વાર, સાત વાર એક એક જીવની એક જીવની ક્ષમા માંગો. પછી મધરની માંગી, ફાધરની માંગો, નાનું છોકરું ગોળિયામાં સૂતું હોય તો એની માંગો. કારણ કે કોઈ જીવ સાથે શું સંબંધ હશે, કોઈ જીવને શું સુખ પહોંચાડ્યું, શું દુઃખ પહોંચાડ્યું હશે, કાંઈ જાણતા નથી. તો જે સંસર્ગમાં આવે એ બધાની અંતરથી માફી માંગો. આ રીતના હું મારા શુદ્ધાત્માની સાક્ષી હિતેશભાઈના શુદ્ધાત્માની મન વચન કાયાથી ક્ષમા માંગુ છું. તો આ ચક્ર ચાલવું જોઈએ. સવારે ઉઠો, નોકાર ગણીને આપણે પછી ભલે કંઈ પણ કામ કરતા હોઈએ, કંઈ પણ, અને જો ટાઈમ હોય તો અડધો કલાક બેસીને બ્રહ્મ મુહૂર્તમાં એક પછી એક જીવને યાદ કરતા જાઓ અને એની માફી માંગતા જાઓ. હવે આજે થઈ ગયા, આજે પાંચ દસ પંદર જીવની માફી મંગાવી ગઈ, કાલે બીજા, ભલે બબે જીવની માંગો, કાલે બીજા બે જીવ. અને એવું આજકાલ એવું એ કરવાની જરૂર નથી. જ્યારે બી નવરા પડો, જ્યાં પણ હોય, તમે રસ્તામાં હોય, બહાર હોય, ઘરમાં હોય, તમને એમ થાય કે થોડો ટાઈમ મળે તો બીજું આડું અવળું વિચાર કરવાને બદલે ક્ષમા માંગવાનું ચાલુ કરો, તો આ બધા જીવને ક્ષમા પહોંચતી જશે. હવે આજનો આ ધર્મ તો આપણે જોઈએ છે, દેખાદેખીનો શો કરવાનો ધર્મ થઈ ગયો છે. તો આપણે શો ધર્મમાં નથી ખેંચાવાનું. આપણે આત્માનો ધર્મ જોઈએ છે, આપણને અંતરનો ધર્મ જોઈએ છે. તો આપણે અંતરથી એક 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 જીવની ક્ષમા માંગ્યા કરવાની. અને સંવત્સરીના દિવસે તે લોકો એકબીજાને મેસેજ જ કરતા હોય તો આપણે કોઈને રોકી નથી શકવાના. આપણે એમ બી નહીં વિચારવાનું કે જેને છે એની જોડે નથી કરતા અને નથી એને કરે છે, ભાઈ આજે કંઈ નથી, મારે બહુ સારો સંબંધ છે તમારી સાથે, બધાની સાથે, બીજા બધા જે બી જીવ છે એની સાથે. પણ એ આગલા જન્મોમાં આપણે એની જોડે શું કરીને આવ્યા છીએ, આ જન્મમાં બી ક્યારે મનમાં એમના પ્રત્યે કોઈ વેરભાવના કે દુર્ભાવના ઉત્પન્ન થઈ હોય, આપણે દેખાડવા ના દીધી હોય, સંબંધ તો એવો મીઠો જ રાખ્યો હોય, પણ મનમાં જે દુર્ભાવના ઉત્પન્ન થઈ ગઈ એની નોંધ તો લેવાઈ ગઈ. આત્મા એની નોંધ લઈ લઈ લીધી. આ તો ગજબનું કોમ્પ્યુટર છે, આમાં કાંઈ ચાલે નહીં આપણું. આત્માએ જે નોંધ લઈ લીધી એના કર્મો લાગી ગયા. તો ભલે આ જન્મમાં કોઈની જોડે કાંઈ નથી થયું, પણ કયા જન્મમાં શું થયું હશે અને સૂક્ષ્મ રીતે તો આ જન્મમાં બી થયું હશે તોય ખબર નથી. તો જેની જોડે ખરેખર થયું છે, ખબર છે, એની તો ક્ષમા માંગવાની જ છે. એની તો રોજ ચાલે, રોજના બે નવા પાંચ દસ જણ અને એક બે ચાર જણ એવા કે જેની જોડે ખૂબ આવી ક્રોધના વિષ કોઈ પણ વિષયમાં એ વ્યક્તિ જોડે અથડામણ થઈ છે, એના દિલને દુઃખ કર્યું છે, એવી ખબર છે, તો એને તો તમે બહુ બધી વાર માફી માંગો, પાંચ વાર, દસ વાર, પચીસ વાર, પચાસ વાર, જ્યાં સુધી આત્મા શાંત ના પડે. બાકી બધાને પણ મિચ્છામી દુક્કડમ કહેવામાં કોઈ રોંગ નથી. એમાં આ થિયરી સમજી લેવાની કે ભાઈ આ જન્મમાં ભલે સારો સંબંધ છે, પણ કોઈ જન્મમાં શું કર્યું હશે કાંઈ ખબર નથી. તો પછી અત્યારે સમજ આવી છે તો બધા દરેક જીવને હૃદયપૂર્વક ક્ષમા માંગો. ને જેની જોડે છે એની જોડે તો આ રીતના અંતરથી પણ માંગો, બની શકે તો. અત્યારે કોરોના છે એટલે ના કહું, બાકી બની શકે તો એને જઈને મળીને એની ક્ષમા માંગવી. ઘણાને એમ થાય છે કે કે હું ક્ષમા માંગવા જઈશ એટલે એ ઠોકી બેસાડશે કે જો એનો જ વાંક હતો એટલે એ આવ્યો એમ. તો એક વખત એ ગળી જવાનું, ક્ષમતામાં સ્થિર થવાનું, અને આપણે એવું લાગે તો સમજાવીને કે ભાઈ જો વાંક ગમે એનો હશે, તારો બી હશે, મારો બી હશે. આ જન્મમાં તારો વાંક દેખાતો હશે તો કોઈ જન્મમાં મેં કાંઈ કર્યું હશે તો કોઈ જન્મનો મારો વાંક હશે, તને મારો દેખાતો હોય તો કોઈ જન્મમાં તે કર્યું હશે. પણ હવે આપણે એ પરંપરા નથી ચલાવી. આટલું ધર્મ સમજ્યા, આટલી મહાવીરની વાણી સમજ્યા, એ પછી એ જો આ વેરવૃત્તિ ચાલુ રહી તો પાછા કોઈ જન્મમાં ભેગા થશો, ખાલી આંખ ટકરાતાની સાથે વેર ઉત્પન્ન થશે. તો એટલે હું તારી ક્ષમા માંગુ છું. આ રીતના સમજાવીને વાત કરીને ક્ષમા માંગવાની. પછી એને જે કરવું એ કરે. હવે એ પચીસ જણે એમ બી કહે કે જો એને જ વાંક હતો આવ્યો તો ભલે કીધું, મારા કર્મ ખપ્યા, એણે કર્મ બાંધ્યા, આપણે શું, એ એનું જાણે. એ બી ડંફાસી મારશે, ખોટું બોલશે તો એના કર્મ બંધાશે, મારી તો કર્મની નિર્જરા થઈ રહી છે. એવી રીતના આત્માને સમજાવવાનું અને આપણે છૂટી જવાનું. જેમ પાર્શ્વનાથ ભગવાન છૂટી ગયા અને કમર તો હજી બંધાયેલો છે, હજી સંસારમાં રખડે છે, ક્યારે એનો છુટકારો થશે ખબર નથી. કેટલી દુઃખ, તકલીફ, દુર્ગતિ ભોગવી રહ્યો છે.
તો એનું એ જાણે, તો એક જન્મનો સંબંધ છે, પણ આ જન્મમાં સમજ આવી છે તો જરૂર ક્ષમાપના માંગી લેવાની. અને આ રીતના મનને પહેલાં મનને તૈયાર કરવાનું, સમજાવે કે હું એની ક્ષમા માંગીશ તો એ આમ પણ કહેશે, આમ પણ કહેશે, આવી રીતના મને કોઈની સામે ઉતારી બી પાડે, બદનામ બી કરે. હું એને પ્રેમથી સમજાવીને વાત કરીશ અને એ પછી એને જે કરવું હોય ભલે કરે. એ પછી એવા એવા કોઈ એક્શન લે કે કોઈની જોડે તમારી ખરાબ વાત કરે કે તમને ઉતારી પાડે, તો પહેલેથી મેન્ટલી પ્રિપેર રહેવાનું કે આવું કરશે જ, તો પણ મને કોઈ અસર ના થવી જોઈએ. ત્યારે બી સંપૂર્ણ ક્ષમતામાં સ્થિર રહેતા શીખવાનું, તો કર્મોની નિર્જરા થશે. જો ખરેખર કર્મોની નિર્જરા માટે મિચ્છામી દુક્કડમ કહેતા હોય તો પહેલાં ક્ષમતાને અપનાવવી પડશે. એટલે અને હાય હલ્લો જેવું નહીં બનાવીને આપણે અંદર હૃદયમાંથી જેને પણ માંગો, ભલે તમારા જાણીતા છે, ઓળખીતા છે, ઘરના છે, બહારના છે, બધાને મિચ્છામી દુક્કડમ કરો. જરૂરી નથી કે જે જેની જોડે વેર છે એને કરો, એને તો કરો જ, એમ પહેલાં એને કરો, બાકી બધાને કરો તેમાં રોંગ કાંઈ નથી. હા, પણ જે કરો એ હૃદયપૂર્વક થવું જોઈએ. ઓકે.